હાલો દોસ્તો, તો હર હર મહાદેવ, કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો આપણે ઓલરેડી આવી ગયા છીએ એક મસ્ત મંદિરે કે જે ગુજરાતમાં તેનું નામ છે, જાત્રાના લિસ્ટમાં પણ એનું નામ ગણાય છે અને લોકો અહીંયા દૂર દૂરથી ફરવા આવે છે, ખાસ કરીને શ્રાવણ મહિનામાં. અને એથી વિશેષ ફરવા આવે છે કે અમાસને દિવસે, જે ભાદરવા મહિનાની અમાસ જે આવે ત્યારે અહીંયા ફરવા આવે છે, કારણ કે આ મંદિરની નજીક જ એકદમ નદી છે, ત્યાં વનભોજન કરે છે, નાય છે અને જે મંદિર છે ત્યાં મસ્ત એવા વૃક્ષો છે સરસ મજાના, તે ત્યાં એવા મસ્ત રીતે ત્યાં ભોજન કરે છે, ફરાળ કરે છે, પાછમ રહે છે, પાછમને દિવસે પણ આવે છે દોસ્તો. તો આપણે આ મંદિરને સરસ રીતે જો તમે જોઈ શકો છો, સરસ રીતે ત્યાં આપણે એને તમને દર્શન કરાવવાના છે. અને આપણે જોઈએ તો આ નદી છે પાછળ, તો તે નદીના પણ તમને મસ્ત રીતે બતાવી દઉં કે કેવી રીતનું મંદિર છે, નદી કેટલી નજીક છે. તો આપણે વિડીયામાં આગળ આ મંદિર વિશે જ માહિતી તમને સરસ રીતે આપી દોસ્તો. તો વિડીયામાં વધુ આગળ, જો વિડીયામાં મજા આવે દોસ્તો તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મંદિર સારું લાગે અને મજા આવે, વિડીયો જોવાનો આનંદ આવે તો સરસ મજાની કમેન્ટ કરી દેજો દોસ્તો. તો આગળ આપણે જોઈએ તો એકદમ જો નદી નજીક થાય છે, તો આ રીતની નદી છે. તો અત્યારે ઓલરેડી નજારો આ રીતનો આવી રહ્યો છે. તો તમે જોઈ શકો છો કે ધીમી ગતિએ નદી શરૂ છે અને આજુબાજુ વૃક્ષો એવા છે કે આ નદી જોઈને મજા જ આવે રાખે. તો નજારો મસ્ત આવે છે અને એકદમ નજીક મહાદેવનું મંદિર છે. થોડીક વાર પછી આપણે મંદિરે પણ જઈએ, પણ પહેલાં તમને જો આ સાઈડનો પણ નદીનો નજારો બતાવી દઉં. તો બધા લોકો અહીંયા આવે છે અને આ નદીના પટમાં નાસ્તા પાણી કરે છે અને સરસ રીતે નાય છે અને એન્જોય કરે છે. સન્ડેના દિવસે પણ આવે છે અને કોઈ પણ શ્રાવણ મહિનામાં ખાસ સોમવારે તમે આવો તો અહીંયા પબ્લિક ફૂલ તમને જોવા મળે છે, ભક્તો જોવા મળશે. અને આ રીતનું અહીંયા મંદિર છે. તો આની અંદર તમે જોઈ શકો છો કે માછલા પણ પુષ્કળ છે, જુઓ. તો આના માટે આવો ત્યારે સારો પણ લેતો આવો. મમરા છે, બિસ્કિટ છે, એવી બધી વસ્તુ તે ખાય છે. તો આપણે જઈએ હવે મંદિર અંદર.
મંદિરની નજીક જ એકદમ જો આ રોડ આવેલો છે, તે જાય છે શિવડ અને નબાપરા. પહેલાં નબાપરા આવે, પછી શિવડ આવે. આ છે દોસ્તો મંદિરનો મેન ગેટ. ગેટ બંધ રહી છે. જે શ્રાવણ મહિનો મોટા તહેવારો હોય ત્યારે ખુલે છે. બાકી અહીંયા ઓલરેડી નાનો અમથો દરવાજો છે, ત્યાંથી તમે અંદર જઈ શકો. જો દોસ્તો, તો અત્યારે ધૂપ થઈ ગયો છે શરૂ, એટલે આરતીની છે તૈયારી. તો થોડીક ક્ષણોમાં મંદિરની આરતી થાય મહાદેવની. તો અહીંયા પહેલી જ મૂર્તિ છે ભારત માતાની, તમે જોઈ શકો છો. આ રીતની સરસ મજાની મૂર્તિ કરેલી છે. તો વંદે માતરમ, જય ભારત માતાજી. અહીંથી આગળ જોઈએ તો અહીંયા છે રાંદલમાં. જો તો રાંદલમાંના દર્શન કરો દોસ્તો. જય માતાજી. આ રીતનું મંદિર અહીંયા આવેલું છે. અમારે હંસભાઈ પગે લાગી લીધું. તો હવે આગળ જઈએ આપણે. તો અહીંથી જોઈએ ને દોસ્તો, તો જો સરસ મજાનું આ સાઈડ મેદાન એટલું છે અને આગળ પણ ઘણું છે, જ્યાં વૃક્ષો છે, બેસવા માટે બાકડા. તમને હમણાં જાઓ એટલે બતાવું. ને રાંદલ માતાજીના મંદિરેથી બહાર નીકળવું એટલે આ ટૂંકમાં બતાવી દઉં. આ મૂર્તિ બધી જે છે, ગાયત્રીમાં છે, લક્ષ્મીનારાયણ છે, વિશ્વકર્મા છે, ગુરુ દત્તાત્રેય છે અને સાંઈ બાબા છે. તો દોસ્તો, વિડીયોમાં આગળ વધીએ તો આપણે અત્યારે જે નજારો જોયો એ એકદમ ગેટને નજીક જ હતો તે છે. તો તમને દૂરથી બતાવી દઉં કે દૂરથી ગેટની નજીકથી કઈ રીતનો લાગે છે. જો દોસ્તો જોઈએ તો ગેટની અંદર તમે પ્રવેશ કરો એટલે આપણે જોયો ભારત માતાજીના દર્શન કર્યા અને રાંદલ માતાજીના દર્શન કર્યા અને આપણે જે આગળ દર્શન કર્યા તે બધાય ત્યાં છે અને એકદમ મહાદેવનું મંદિર નજીક છે. તો આગળ આપણે જોઈએ તો આપણે મહાદેવના મંદિરે પછી જઈએ, પહેલાં તમને અહીંયા બહારનો નજારો થોડોક બતાવી દઉં. તો ઓલરેડી અહીંયા બહાર જ હનુમાનજી મહારાજનું મંદિર છે, તો ત્યાં આપણે દર્શન કરી લઈએ. તો આ રીતની મૂર્તિ મૂકેલી છે અને હનુમાનજી મહારાજ છે અને બાજુમાં એક જટ કાલભૈરવ બાપા છે અને શનિદેવ છે અને મહાદેવ છે અહીંયા, બરાબર છે. તો આપણે આગળ હવે જોઈએ તો જઈએ આપણે નદીના પડમાં. સો મહાદેવના મંદિરની સામે જ જો આ એક રસ્તો પડે છે મંદિર નદી સાઈડ જવાનો. તો આ રીતના દાદરા છે, તો તમે અહીંયા જઈ શકો અને સરસ રીતે એન્જોય કરી શકો છો. અહીંયા પણ મસલિયા તમને જોવા મળશે અને નાવામાં પણ સારું રહે અને આગળ પણ ઘણી વ્યવસ્થા છે નાહવા માટેની અને કપડાં પણ ધોઈ શકે. તો આ જે સામે દેખાય તે ટ્રેનનો પુલ છે.
તો આ રીતનું લોકેશન છે મસ્ત રીતે. અત્યારે તો ઠંડો પવન આવી રહ્યો છે. તો જો સરસ મજાની આ રીતનું લોકેશન છે અને આગળ જે નદીનો જે નજારો છે તમને છેલ્લે બતાવી દઈ, ત્યારે આગળ ઘર સાઈડ જાવું ત્યારે. તો હવે આપણે જોઈએ મંદિરનો આગળનો જે ડાબી સાઈડનો જે ભાગ છે ત્યાં. આપણે આ સાઈડ તો બધું જોવાઈ ગયું. તો આપણે આ જે હનુમાનજી મહારાજના, કાળભૈરવ બાપાના દર્શન કર્યા, તો હવે આગળ આપણે જોઈએ ને તો જો આ રીતનું મેદાન આવેલું છે કે અહીંયા તમને જમવાનું લાવ્યા હોય, નાસ્તા પાણી લાવ્યા હોય તો એ તમે નાસ્તા કરી શકો. તો એ રીતનું જો અહીંયા સરસ મજાનું લોકેશન છે. તો બાળકો માટે હિંચકા પણ છે. અહીંયા શ્રી ગિરધર બાપા બિરાજમાન છે અને અહીંયા જે છે તે હવન માટે બનાવેલું છે. તમે હવન કરતા હોય, પિતૃ હવન કરતા હોય, એવી કોઈ વસ્તુ અહીંયા તમે કરી શકો. તો જો અહીંયા બાળકો માટે હિંચકા છે અને એકદમ અહીંયા લોકેશન નદીનું આવેલું છે. આ રીતની અહીંયા નદી છે. તો તમને આનંદ એક અલગ અનુભવે છે. અહીંયા આવી જાઓ એટલે શાંતિનો અનુભવ થાય અને એક મસ્ત જગ્યા ઉપર, શાંતિવાળી જગ્યા ઉપર આવી ગયા હોય એવું લાગે. અહીંયા છે લસરપટ્ટી અને તમે જોઈ શકો છો કે અહીંયા બાકડા બેસવા માટે ઘણા બધા છે. તો સામે પણ હિંડોળા છે, હિંચકા, અને સામેની જે મૂર્તિ બધી છે તેના પણ તમને ટૂંકમાં દર્શન કરાવી દઉં કે કઈ કઈ મૂર્તિ છે. તો તમે આવો તો સરસ રીતે નિહાળીને દર્શન કરી શકો. અત્યારે જો હું સરસ રીતે નિરાતે દર્શન કરાવું ને દોસ્તો, તો છે ને નિરાતે વિડીયો બનાવું ને તો વિડીયો થઈ જાય મોટો, પછી તમને જોવાની કોઈ ખાસ મજા ન આવે. તમે કટિંગ કરતાં કરતાં જોવો તો એના કરતાં બને ત્યાં સુધી હું શોર્ટ અને નાનો વિડીયો બનાવું, જેમ 5થી 5 મિનિટનો થતો હોય છે તો હું 10 મિનિટનો નહીં કરું. તો આગળ જે આ બધી મૂર્તિ છે તેમના સરસ રીતે દર્શન કરાવી દઉં ટૂંકમાં. તો તમે આવીને પછી તમને અત્યારે વિડીયો ટૂંકમાં બનાવવાનું કારણ એ છે કે અહીંનું લોકેશન કઈ રીતનું છે, તમારે આવવું, કેટલો ટાઈમ લઈને આવવું, શું જમવાનું લઈને આવવું, એ બધો ખ્યાલ આવે ને એ રીતનું આ તમને વિડીયો બતાવું છું. તો તમે જુઓ, અહીં ગયા છીએ તો અહીંયા એક આ રીતનું મંદિર બનાવેલું છે અને અહીં શ્રી મનહરલાલજી મહારાજની પ્રતિમા મૂકેલી છે. અને હવે તમને ટૂંકમાં બતાવી દઉં તો દર્શન કરી લો. જો આ રીતનું બનાવેલું છે મંદિર જેવું અને એમાં બધાય ભગવાન બિરાજમાન છે, કૃષ્ણ કાનુડો છે. અને આગળ જોઈએ તો લક્ષ્મીમાં છે અને પાછળ એકદમ સરસ મજાની વાડી આવેલી છે, ત્યાં શેરડી છે. જો અહીંયા વિષ્ણુ ભગવાન છે અને પાછળ એવા આંબા ને એવી બધી વસ્તુ છે સરસ મજાની કે તમે અહીંયા બેસો ને તો તમને એમ થાય કે કાંઈ સરસ મજી સ્વર્ગમાં આવી ગયા હોય તેવું તમે અનુભવો દોસ્તો. તો હવે અહીંયા સંતોષીમાં છે, નીચે લખેલું હોત છે દોસ્તો. અને અહીંયા છે સત્યવાન સાવિત્રી. તો આ રીતનું બધુંય સરસ મજાનું ફરવા લાયક સ્થળ છે. અને અહીંયા જે વૃક્ષો છે તે એકદમ ઘટેદાર છે વૃક્ષો કે તમને તડકો તો અનુભવાય જ નહીં, બધી છાંયો રહે છે. તો આ રીતનું તમને પૂરું લોકેશન આ એક ખૂણે ઊભો લઈને બતાવી દઉં તો તમને ઘણો ખ્યાલ આવી જશે કે આ સાઈડ વૃક્ષો આડા છે, ત્યાં પાછળ નદી આવેલી છે ને આ બધા બાકડા હિંચકા બાળકો માટે. તમે અહીંયા આવી જાઓ એટલે તમારા બાળકોને ધ્યાન ન રાખવું પડે, એ એની રીતે રમતા હોય ને તમે મસ્ત રીતે એન્જોય કરતા હોય. તો આ રીતનું રોડ સુધીનું લોકેશન તમને બતાવી દઉં છું. હવે આપણે જઈએ મહાદેવના દર્શન કરવા. તો આપણે આવી ગયા છીએ અત્યારે જીવન મુક્તેશ્વર મહાદેવના મંદિરે. તે આવેલું છે ધારીની અંદર, અમરેલી જિલ્લો કહેવાય ત્યાં.
ગુજરાત રાજ્ય કહેવાય.
ગુજરાત રાજ્ય કહેવાય, અમરેલી જિલ્લો ધારીમાં. અને શિવડ અને નવાપરા તમે જાઓ ત્યાંના રોડ ઉપર આવે. તો આપણે અત્યારે જઈએ મંદિરના મહાદેવના દર્શન કરીએ. અને જો ત્યાં સરસ મજાનું મંદિર છે, તો બહારથી તમને મંદિર પણ બતાવી દઉં કે કઈ રીતનું લોકેશન બહારથી આવે છે. અત્યારે સાંજનો ટાઈમ છે એટલે લાઇટિંગ બાઇટિંગ મસ્ત ગોઠવી દીધી છે. સરસ મજાનું ઉપર ત્રિશુળ છે અને આ રીતની લાઇટિંગ ગોઠવેલી છે અને જબરજસ્ત આરતીની તૈયારી હાલી હાલી રહી છે. તો આપણે છે ને જો સમય હશે અને આરતીનો ફૂલ સમય થઈ ગયો છે, જો આરતી શરૂ થઈ જશે ને તો તમને આરતીનો પણ લાભ આપી, ટૂંકમાં 2 મિનિટની આરતીના પણ દર્શન કરાવે. તો જો બહારથી આ રીતનું મંદિર લાગે છે, એક્ઝેક્ટ અડીને અહીંયા હનુમાનજી મહારાજનું મંદિર છે અને જો આ રીતનો મસ્ત નજારો આવે છે. તો આપણે જઈએ હવે મંદિરે દર્શન કરવા અંદર. તો આ રીતના દાદરા ચડીને આપણે જઈ શકીએ છીએ. હર હર મહાદેવ હર. તો તમે જોઈ શકો છો આ રીતનું મંદિર છે, શંકર પાર્વતી બિરાજમાન છે અને અહીંયા મહાદેવની લિંગ છે. જો આ રીતનું.
અહીંયા ગણેશજી મહારાજ બિરાજમાન છે અને અહીંયા હનુમાનજી મહારાજ. ને આપણે પૂંજારી દાદા હવે આરતીની શરૂઆત કરે છે. તો આપણે દોસ્તો આરતી લઈને જ જઈએ. મહાદેવને કેળા પણ ધરાવાઈ ગયા છે. જો સરસ રીતે દર્શન કરો દોસ્તો, પછી આપણે આરતીનો પણ લાભ લેવો. આજે આરતી લઈને જાવી જ છે ફાઇનલ. હાલો દોસ્તો, તો ધીમે ધીમે આરતીનો સમય થતો આવે છે, તો 5થી 10 મિનિટની વાર છે. તો ત્યાર સુધીમાં તમને બહાર જે નદીનું લોકેશન છે કે મસ્ત રીતે તમે એન્જોય કરી શકો તેનું તમને વિડીયો બતાવી દઉં. તો કઈ રીતનું ત્યાં આવેલું છે, તમે કઈ રીતના દૂર તમારે મંદિરથી દૂર એન્જોય કરવી હોય, નાવું ધોવું હોય તો મસ્ત રીતે ત્યાં કેવી સગવડતા છે તે તમને લોકેશન બતાવવા અમે નીકળી ગયા છીએ. તો જો આ રીતના પક્ષી પણ જો એન્જોય કરે છે, તો તમે શું કામ ન કરો? તો તમે પણ આવી જાઓ દોસ્તો. જો આ રીતનું આવેલું છે આ બહારનું લોકેશન, જે મંદિરની આપણું જમણી સાઈડ થાય અને મંદિરનું ડાબી સાઈડ થાય. તો હજી આગળ જોઈએ અને આપણે જઈએ કઈ રીતનું છે. જો આપણે પહેલાં જોઈએ ને તે પુલનું લોકેશન આ રીતનું આવે છે. સામે છે મંદિર અને આપણે આવી ગયા છીએ અત્યારે ઓલરેડી ટ્રેનના પુલ નીચે. તો આ છે ટ્રેનનો પુલ. તો અત્યારે ઓલરેડી ટ્રેન બંધ છે અને આપણે ઓલા પથ્થર માથે જઈને તમને લોકેશન બતાવી દઉં. જો એકદમ શાંતિ અનુભવાય છે, નદી મસ્ત રીતે શરૂ છે અને હવે જો આરતી થઈ છે શરૂ. તો સામે તમે જોઈ શકો છો મહાદેવનું મંદિર અને શાંતિથી જો સાંભળો ને તો આરતીનું તમને નગાડું પણ સંભળાય છે દોસ્તો. તો ફટાફટ અહીંનું લોકેશન લઈને અને આપણે આરતીનો લાભ લઈએ. તો જો દોસ્તો, આ રીતનું છે આખું લોકેશન. અહીંયા સાઈડમાં બધી જગ્યાએ તમે ગાડી પણ ધોઈ શકો, ફોર વ્હીલ હોય, ટુ વ્હીલ હોય, અને તમે ખુદને પણ ધોઈ શકો એ રીતનું અહીંયા લોકેશન આવેલું છે. ને જો આ બગલા ને બતક ને બધું મસ્ત રીતે જો કેવું જાય છે. તો અહીંયા સરસ મજાનું પાણી અત્યારે ઓલરેડી હજી તાજું હાલી રહ્યું છે કે તમે સરસ રીતે સ્નાન કરી શકો. તો પક્ષીઓ હજી અત્યારે મોજ હજી કરી રહ્યા છે. ત્યાં તમે જોઈ શકો છો કે સામે પણ બતક, બગલા અને ટીટોડિયું પણ અહીંયા પુષ્કળ છે. તો ઓલરેડી તમને જે અહીંનો નજારો હતો મસ્ત રીતે તે બતાવી દીધો છે. હવે મને નગારું મસ્ત રીતે સંભળાવવા માંડ્યું છે એટલે મારથી રહેવાતું નથી, જાઉં છું મહાદેવના આરતી કરવા. તમે પણ ચાલો દોસ્તો. મહાદેવની આરતી થઈ ગઈ છે શરૂ. હર હર મહાદેવ હર. તો 2 મિનિટની આરતીનો લાભ તમને પણ હું આપી દઉં.
જો દોસ્તો, તો કઈ રીતનું મસ્ત પાણી હાલી રહ્યું છે તમે જોઈ શકો છો. ને ઓલરેડી સામે જ છે મંદિર. હાલો દોસ્તો, તો જો આ તમને પુલ દેખાય ને ટ્રેનનો, તે પુલ માથે ચડીને તમે આ મંદિરનું લોકેશન મસ્ત લઈ શકો. પણ અત્યારે જો એ મંદિરનું લેવા જાય ને પુલ ઉપર તો આરતી પૂરી થઈ જાય એમ છે, ને આરતી પૂરી થયા પછી લઈ તો અંધારું થઈ જાય એમ છે. તો પછી ક્યારેક 2 મિનિટનો વિડીયો લઈને તમને બતાવી દે. તો આ ચેનલમાં જ નાખી તો એ રીતનું લોકેશન થોડુંક અંજવાળું હોય ને ત્યારે વિડીયો બનાવીને આપે તમને હું દોસ્તો, તો એન્જોય કરજો. હર હર મહાદેવ હર.
દેવની જય, સોમનાથ મહાદેવની જય, ભીમનાથ મહાદેવની જય, ઉજન્ય મહાકાલ દેવની જય.
હાલો દોસ્તો, તો ઓલરેડી આરતી લીધી, મજા આવી મહાદેવની. અને અત્યારે ઓલરેડી થઈ ગયું છે અંધારું, તો વિડીયોને આપીએ વિરામ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો
હર હર મહાદેવ.
એ તો બધાને ખબર જ છે વિડીયો પસંદ આવવાનું શું કરવાનું હોય. ઓકે, હર હર મહાદેવ.